નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે જીરુના બજાર ભાવમાં કેવો વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજના બજાર ભાવ શું રહ્યા છે એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, છેલ્લા એક મહિનાથી મિત્રો જીરાના બજાર ભાવમાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે અને મિત્રો અત્યારે જીરાના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો 3500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 3500થી 3800 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3300થી 4240, થરાદ 3000થી 4000, જસદણ 2800થી 3950, ગોંડલ 2600થી 3981 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડ 3100થી 3850 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 2915થી 3675, ભાવનગર માર્કેટ યાર્ડ 2000થી 3100, બોટાદ માર્કેટ યાર્ડ 2600થી 3925 રૂપિયા. આગળ વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 2400થી 3800 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 2275થી 3810 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 2625થી 3625, જેતપુર 2850થી 3725 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 3350થી 3950 રૂપિયા, સમી માર્કેટ યાર્ડ 3500થી 3900 રૂપિયા. મિત્રો, આપણે એક વીડિયો બનાવ્યો છે મિત્રો જીરાના બજાર ભાવ અંગે, તો મિત્રો એ જોઈ લેજો. અને મિત્રો વાત કરીએ છેલ્લા એક અઠવાડિયાથી મિત્રો જીરાના બજારમાં ખૂબ જ મંદી સાથે વેપાર થઈ રહ્યો છે અને મિત્રો જીરાના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.